ઇસ્લામ ધર્મમાં ઈદે મિલાદ ઉન નબીનો તહેવાર ઉજવવામાં ત્યારે ભાવનગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા આ દિવસનું હર્ષ ઉલ્લાસભેર ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવે છે. ભાવનગર ચાવડી ગેટ મોહમ્મદ શાહ પીર બાપુની વાડી ખાતેથી ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્લામ ધર્મમાં ઈદે મિલાદ ઉન નબીનો તહેવાર પૈગંબર મોહમ્મદના જન્મદિવસની ઉજવણી માટે ઉજવવામાં આવે છે, ત્યારે ભાવનગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા આ દિવસનું હર્ષ ઉલ્લાસભેર ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવે છે. ભાવનગર ચાવડી ગેટ મોહમ્મદ શાહ પીર બાપુની વાડી ખાતેથી ભવ્ય જુલુસનું આયોજન પણ કરવામાં આવ્યું. ભાવનગર શહેર સહિત જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આવતા હોય છે, વિશાળ જુલુસમાં જોડાતા હોય છે, જેને લઈ સમગ્ર જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પ્રસ્થાન થઈ અને નિયત કરેલ સ્થળ પર પૂર્ણ થાય ત્યારે કાયદો અને વ્યવસ્થા પણ જળવાઈ રહે, શાંતિપૂર્ણ રીતે ઈદે મિલાદની ઉજવણી થઈ માટે કસબા અનુમાને ઇસ્લામની ઓફિસ ખાતે DYSP R R Sindhal, PI Dabhi, PI વાઘેલાની ઉપસ્થિતિમાં કસબાના હોદ્દેદાર સ્વયંસેવકો સાથે માર્ગદર્શન મીટિંગ યોજાઈ હતી. ડીવાયએસપી સિંધલ સહિત પીઆઈ વાઘેલા, ડાભી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.